Rajkot શહેરના નાના અને મધ્યમ વર્ગના પરિવારના લોકો પોતાના નાના મોટા પ્રસંગો ઓછા ખર્ચે કરી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં ચોવીસ કોમ્યુનિટી હોલ બનાવવામાં આવ્યા. આ કોમ્યુનિટી હોલ ગત મે માસમાં ટીઆરપી ગેમઝોનની અગ્નિકાંડની ઘટના બાદ ફાયર સેફટીના કારણે બંધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ કોમ્યુનિટી હોલમાં ફાયર સેફટીના સાધનો વસાવવાનું શરૂ કર્યું હતું અને દસ મહિના બાદ હવે તેર કોમ્યુનિટી હોલ લોકોને લગ્ન માટે ઉપલબ્ધ થયા છે. હવે કોઈ પણ લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગો માટે આ કોમ્યુનિટી હોલનું ઓનલાઈન બુકિંગ કરી શકાશે, જ્યારે હજુ પણ મહાનગરપાલિકાના અગિયાર કોમ્યુનિટી હોલ બંધ હાલતમાં છે.
હોલ ખુલ્લા મૂક્યા છે. આપણે ફાયરના સાધનો માટે દસેક મહિનાથી બંધ હતા, શું વિગત છે?
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનના અઢારે અઢાર વોર્ડની અંદર કોમ્યુનિટી હોલ કાર્યરત છે. આ કોમ્યુનિટી હોલની અંદર ફાયર ઇક્વિપમેન્ટ જે તે સમયે લગાડવામાં નહોતા આવ્યા, એટલે ફાયર ઇક્વિપમેન્ટ લગાડવા માટે rajkotના તમામ કોમ્યુનિટી હોલો અમે લોકોએ બંધ કર્યા હતા. ગઈકાલથી કોમ્યુનિટી હોલ rajkotના તેર કોમ્યુનિટી હોલ અમે લોકો ખુલ્લા મૂકી મૂક્યા છે અને બાકીના કોમ્યુનિટી હોલ પણ ટૂંક સમયની અંદર અમે લોકો ખુલ્લા મૂકશું. rajkot શહેરના નગરજનો માટે આ એકદમ ટોકન દરે rajkot મહાનગરપાલિકા દ્વારા અમે લોકો કોમ્યુનિટી હોલ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો આપ સૌના માધ્યમથી શહેરના નગરજનોને મારી વિનંતી છે કે આ કોમ્યુનિટી હોલનો આપના દ્વારા વધુમાં વધુ તમે લોકો ઉપયોગ કરો એવી મારી આપ સૌને વિનંતી છે.